સ્કૂલ એસોસિએશનના સંચાલકોએ વિરોધ વ્યક્ત કર્યો હતો. તો પ્રિ સ્કૂલ એસોસિએશન ઓફ ગુજરાત દ્વારા મૌન વિરોધ કરવામાં આવ્યો હતો. તાજેતરમાં જ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રી સ્કૂલોને સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જે અંતર્ગત પ્રી સ્કૂલ એસોસિએશનના સંચાલકો દ્વારા મૌન વિરોધ કરવામાં આવ્યો હતો. રિવરફ્રન્ટ ગ્રાઉન્ડ ખાતે મોટી સંખ્યામાં સંચાલકો એકઠા થયા હતા. અલગ અલગ બેનરો સાથે સંચાલકો દ્વારા વિરોધ પ્રદર્શન કરાયો હતો. એજ્યુકેશન બીયુને લઈને બદલે કોમર્શિયલ બીયુ સરકાર ચલાવે તેવી વાત કરવામાં આવી હતી. સરકાર પ્રી સ્કૂલને ધ્યાનમાં લઈને એસઓપી બનાવે તેવી પણ વાત હતી. ગઈકાલે સંચાલકોએ મુખ્યમંત્રીને પણ મળીને રજૂઆત કરી હતી. ત્રણસોથી ચારસો સ્કૂલ સીલ થઈ જતા બાળકોના અભ્યાસક્રમ ઉપર અસર પડી રહી છે. પ્રી સ્કૂલમાં પંચાણું ટકા મહિલાઓ જ કાર્યરત હોવાથી મહિલાઓની રોજગારી સામે પણ પ્રશ્ન ઊભા થયા. તો સરકાર મહિલાઓ માટે વિચારીને યોગ્ય નિર્ણય લે તેવી માંગ પ્રી સ્કૂલના સંચાલકોએ કરવામાં આવી હતી. તોડો સ્કૂલના સીલ, બાળકોના અભ્યાસક્રમ સાથે જે આ જે ચેડા થઈ રહી હતી, અસર પડી રહ્યો છે અભ્યાસક્રમને લઈને, તેને લઈને મૌન વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો પ્રી સ્કૂલના સંચાલકો દ્વારા. તો બીયુ પરમિશન ન હોવાના કારણે મનપાએ પ્રી પ્રાઇમરી સ્કૂલ સીલ કરતા સંચાલકોમાં રોષ જોવા મળ્યો હતો.
અમે આજે સો જેટલા પ્રી સ્કૂલ ઓનર્સ, ટીચર્સ અને આયાઓ બધા ભેગા થયા છે અને વિરોધ એક જ વસ્તુનો છે કે જે નીતિ નિયમ, નવા નીતિ નિયમ બનાવવામાં આવ્યા છે પ્રી સ્કૂલોને ચલાવવાના, કહેવાય છે જે કે બાળકનું પહેલું પગલું જ્યાં પડે છે, બરોબર, એ માટે જ ગવર્મેન્ટ સત્તા અત્યારના એમને રોકી રહી છે. નીતિ નિયમની અંદર જોવા જઈએ તો બીયુની વાત કરેલી છે, તો સેફ્ટીમાં જોવા જઈએ તો બીયુ આવતું નથી. કમર્શિયલ હોય કે રેસિડેન્શિયલ હોય એ ચલાવવું તમ અમે તમને રિક્વેસ્ટ કરીએ છીએ. જોડે એક સેફ્ટી માટે structural stability structural stability certificate apply અમાન્ય કર માન્ય કરવું એવી અમારી દરખાસ્ત છે. અને ફાયર રિલેટેડ કોઈ બી પ્રોબ્લેમ્સ હશે, સેફ્ટી નોર્મ્સ છે, એ અમે બધા પૂરા પાડવા માટે તૈયાર છીએ. અમે લોકોએ C M sir, education minister, collector, mayor, municipal commissioner, deputy municipal commissioner બધા જોડે અમે લોકોએ માંગણી કરી છે. અને જ્યાં અગર અમારી આવી હવે આગળનો જે અમારો જવાબ નથી મળતો પ્રોપરલી, તો અમે કદાચ હાઈકોર્ટમાં પણ આ વસ્તુ માટે અપીલ કરવા તૈયાર છીએ.
બીયુ પરમિશન ન હોવાના કારણે મનપાએ જે પ્રી પ્રાઇમરી સ્કૂલો છે તેને સીલ કરતા સંચાલકોની અંદર રોષ જોવા મળ્યો છે. તોડો સ્કૂલોના સીલ, ન તોડો બાળકોના દિલ, આવા પ્લેકાર્ડ સાથે મૌન વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
અમદાવાદમાં પ્રી સ્કૂલ એસોસિએશનના સંચાલકો
જે રીતે પ્રી સ્કૂલો સીલ કરવામાં આવી છે, તો એના માટે અમારે ગવર્મેન્ટને એક રિક્વેસ્ટ છે કે આ પેપર વર્ક છે બીયુ, એના માટે તમારે ટાઈમ આપવો જોઈએ. ઓલરેડી ફાયર જે સેફ્ટી માટેનું વાત કરી છે તો નેવું ટકા સ્કૂલો પાસે ફાયર સેફ્ટી છે અને જ્યાં જ્યાં પણ નથી એના માટે દરેકે દરેક પ્રી સ્કૂલો તૈયાર છે. પણ જ્યારે એ કમર્શિયલ બીયુ કે એજ્યુકેશનલ બીયુ માંગે છે ત્યારે એ પોસિબલ નથી કે તમને એક જ દિવસમાં મળી જાય, એ ગવર્મેન્ટને પણ ખબર છે. એટલે અમે એના માટે ટાઈમ માંગીએ છીએ. અને આ જે છે એ સ્ત્રીઓ દ્વારા ચાલતો એક બિઝનેસ છે કે જેમાં મેક્સિમમ આપણે કહીએ તો પંચાણુંથી નવ્વાણું ટકા લેડીઝ વર્ક કરે છે. ઓનર હોય તો એ પણ લેડીઝ છે, એમાં જે ટીચર્સ છે એ પણ લેડીઝ છે, આયાઓ, દીદી બધા જ લેડીઝ છે. તો એ બધા તરત જ તમે જો સીલ કરી દો છો આવી રીતે તો એનાથી બધાની આજીવિકા પર અસર થાય છે. અને બચ્ચાઓ ક્યારે ત્રણ વર્ષનું નાનું બચ્ચું જ્યારે સ્કૂલ આવે છે તો એને સૌથી પહેલાં કેવું હોય કે મધર ટચ જોઈતો હોય કે જે એ સ્ત્રી જે ટીચર છે એના તરફથી જ મળવાનો છે. માંડ માંડ સેટ થતું હોય બચ્ચું અને ત્યાં તરત જ જો આવું આવે તો એ પણ ડિસ્ટર્બ થાય છે, એની મેન્ટલ હેલ્થ પણ ડિસ્ટર્બ થાય છે. કોવિડ વખતે જે થયું હતું કે ઘરે બચ્ચાઓ હતા, સ્કૂલો અચાનક જ બંધ થઈ ગઈ છે અને જે લોકો મેન્ટલ સ્ટ્રેસમાંથી પાસ થાય છે, સેમ વસ્તુ અત્યારે એ લોકો માટે થઈ રહી છે કે નાનું બચ્ચું આવ્યું છે જૂનમાં, હજી તો સ્કૂલ શરૂ થઈ છે અને તમે તરત જ સીલ કરો છો, ચૂપ થયા છે બચ્ચા, અને હવે જ્યારે ઓપન થશે ત્યારે ફરીથી એના એ જ સ્ટ્રેસમાંથી એમને પાસ થવાનું આવશે. તો ગવર્મેન્ટને એક જ અમારી રિક્વેસ્ટ છે કે તમે અમને ટાઈમ આપો. દરેકે દરેક વસ્તુ કરવા માટે તૈયાર છીએ અમે, પણ એના માટે ટાઈમ તો જોઈશે જ અને એના કારણે આગળ આવી શકશું. પ્રી સ્કૂલ ઇન્ડસ્ટ્રીઝ કેવી છે કે એ નાના પાયે છે, એવી કંઈ મોટી ઇન્ડસ્ટ્રી નથી, ફોર્મલ સ્કૂલ જેવું નથી, નાની સ્કૂલો છે અને એમાં બચ્ચાને પર્ટિક્યુલરલી અટેન્શન અપાય છે. ફોર્મલ સ્કૂલ્સમાં તમે કહે છે ગવર્મેન્ટ કે અમે જોઈન કરી દઈએ, ત્યાં શું થશે, બચ્ચાની મેન્ટલ હેલ્થ કઈ રીતે જળવાશે? જ્યાં એક ક્લાસમાંથી ચાલીસથી પચાસ છોકરા હોય છે અને દરેક વચ્ચે એક ટીચર અને એક આયા હોય, નર્સરી આપણે જુનિયર સિનિયરની વાત કરીએ તો, જ્યારે પ્રી સ્કૂલમાં મેક્સિમમ પંદરથી વીસ છોકરા એક બચ્ચામાં એટલે એક ક્લાસમાં હોય, જ્યાં એક ટીચર અને એક આયા કમ્પલસરી હોય, તો ત્યાં જે હૂંફ મળશે બાળકોને તો એ મોટી સ્કૂલમાં નથી થવાની. મોટી સ્કૂલમાં તો કેવું થશે કે ગેટ પાસે જ બચ્ચાને છોડી દેવાના, સિક્યુરિટી ત્યાંથી લઈ જશે, ભલે બચ્ચું રડતું હશે તો બી એને લઈ જશે, ક્લાસમાં જઈને એને ટીચર ચૂપ કરાવવાનો ટ્રાય કરશે. જ્યારે પ્રી સ્કૂલમાં શું થશે, ટીચર ગેટ પર હશે ત્યાંથી તેડીને એને લઈ જશે. કદાચ એને એવું લાગે છે કે મમ્મીની જરૂર છે તો પ્રી સ્કૂલ્સવાળા એ લોકોને અંદર કેમ્પસમાં બી આવવા દે છે અને જરૂર પડે તો ક્લાસમાં પણ લઈ જાય છે. આ હૂંફ ક્યારેય બી મને નથી લાગતું કે ફોર્મલ સ્કૂલમાં મળી શકે. એટલે અમારી એક જ રજૂઆત છે કે પ્રી સ્કૂલ ઇન્ડસ્ટ્રીઝને પ્લીઝ તમે આગળ આવવા દો, એવું નહીં કરો કે તમે એને બંધ કરવાનો ટ્રાય કરો. ગવર્મેન્ટનો અમારે સપોર્ટ જોઈએ છે અને એ સપોર્ટથી જ અમે આગળ આવી શકીશું.
ન્યૂ એસઓપી છે એમાં પણ એક ચેન્જ જો થઈ શકે તો એક રિક્વેસ્ટ છે. એડ્યુકેશનલ બીયુ માટે અમે તૈયાર છીએ, પણ મોસ્ટલી ઘણી બધી પ્રી સ્કૂલ્સ પાસે રેસિડેન્શિયલ બીયુ છે અને એના માટે બચ્ચાની સેફ્ટીમાં ક્યાંય એ અફેક્ટ નથી કરતું. ફાયર સેફ્ટી મેઇન અફેક્ટ કરે છે, એના માટે દરેકે દરેક પ્રી સ્કૂલ ઓનર્સ તૈયાર છે. પણ જ્યારે બીયુની વાત આવે છે તો એ રેસિડેન્શિયલ બીયુ અથવા તો કમર્શિયલ બીયુ છે, એડ્યુકેશનલ બીયુ નથી, તો એના માટે અપ્લાય કરી દઈએ. પણ ગવર્મેન્ટને એક રિક્વેસ્ટ છે કે જો એ કોઈપણ પ્રકારની બીયુ હોય તો ચલાવવા દેવી જોઈએ અમારે.